શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગોકુલનાથજી પ્યારે કી જય. શ્રી હરિરાયજીના બ્રહ્મ સંબંધદાતા ગુરુદેવ શ્રી ગોકુલનાથજી છે અને શ્રી હરિરાયજીએ શ્રી ગોકુલનાથજીના એકસો આઠ નામ શ્રી ગોકુલેશ અષ્ટોત્તર શતનામાવલીમાં પ્રગટ કર્યા છે, જેમાં ત્રાણુમું નામ છે ગૂઢ ભાવ પ્રકટીકર્ત્રે નમઃ. ગૂઢ ભાવને પ્રગટ કરનાર શ્રી ગોકુલેશ પ્રભુને નમન. શ્રી ગોકુલનાથજીએ શ્રી વલ્લભ, શ્રી વિઠ્ઠલના અનેક અનેક ગ્રંથોના ગૂઢ ભાવને પ્રગટ કર્યા છે, પણ આપે આપના પોતાના સ્વરૂપને પણ પ્રગટ કર્યું છે. તેનો એક પ્રસંગ છે કે એકવાર એક વૈષ્ણવને બ્રહ્મ સંબંધ આપ્યું અને આજ્ઞા કરી ભગવત સેવા કર. વૈષ્ણવે કહ્યું કે કૃપાનાથ, મને શ્રી ઠાકોરજી પધરાવી આપો. શ્રી ગોકુલનાથજીએ કહ્યું તું કાલે આવજે. અને બીજે દિવસે જ્યારે આપ બિરાજીને આપના કેશ સંવારી રહ્યા હતા અને બડોસો જુડો બનાવ્યો, તે જ સમયે તે વૈષ્ણવ આવ્યો અને કાંસકીમાં થોડા જે કેશ રહ્યા તેનો આપે ગુચ્છો બનાવ્યો હતો અને ત્યાં જ તે વૈષ્ણવ આવ્યો અને વૈષ્ણવે વિનંતી કરી, કૃપાનાથ, કાલે આપે કહ્યું હતું કે આપ મને શ્રી ઠાકોરજી પધરાવી આપશો. શ્રી ગોકુલનાથજીએ તેના હાથમાં તે કેશજી પધરાવ્યા કે જા, આની સેવા કર. અને તે વિચારમાં પડી ગયો કે આમાં હું ક્યાં પાગ ધરીશ, ક્યાં નકવેસર ધરીશ, અને મારી તો ઈચ્છા સ્વરૂપ સેવા કરવાની હતી, પણ જેવી આપની આજ્ઞા. અને શ્રી ગોકુલનાથજી તેને જોઈ રહ્યા છે અને કહે છે કે કંઈ તારે કહેવું છે? કહે છે, કૃપાનાથ, મને તો સ્વરૂપ સેવાનો મનોરથ હતો. શ્રી ગોકુલનાથજી કહે છે, જ્યાં સામે એક તાલાવ છે ત્યાં જઈને આ કેશજી પધરાવી દે. અને જે તે ગયો અને કેશનો ગુચ્છો જેવો તાલાવમાં પધરાવ્યો તો કેશ એક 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 કેશમાંથી અનેક અનેક સ્વરૂપો પ્રગટ થવા લાગ્યા. શ્રી નવનીત પ્રિયજી, શ્રી બાલકૃષ્ણજી, દ્વિભુજ, ચતુર્ભુજ, શ્રી દ્વારકેશજી, શ્રી મદન મોહનજી, મથુરેશજી, અનેક અનેક છોટા બડા તેનાથી બડા સ્વરૂપો પ્રગટ થઈ રહ્યા છે અને આખું તાલાવ સ્વરૂપોથી ભરાઈ ગયું. અને બધા સ્વરૂપો હસ્ત ઉપર કરી કરીને તેને કહી રહ્યા છે કે મોકો પધરાઈ લે.
અને તે તો અચંબામાં પડી ગયો કે આવું કેવી રીતે થઈ શકે અને કેટલા બધા સુંદર સ્વરૂપ છે, આટલા બધા સ્વરૂપોની તો હું સેવા પણ કરવા માટે સમર્થ નથી. ફરીથી શ્રી ગોકુલનાથજી પાસે આવ્યો અને કહે છે, કૃપાનાથ, ત્યાં તો આખું તલાવ ભરીને સ્વરૂપો થઈ ગયા. તો શ્રી ગોકુલનાથજી કહે છે, જા તો લઈ જા બધાને. કહે છે, કૃપાનાથ, કેવલ ગુંજામાલા ધરીશ તો પણ સવારથી સાંજ થઈ જશે, હું કેવી રીતે કરીશ? તો આપ કહે છે, તો હવે તારે શું કરવું છે? તો કહે છે, કૃપાનાથ, જે મને પહેલાં કેશજી પધરાવ્યા હતા તે જ ફરીથી પધરાવો. અને શ્રી ગોકુલનાથજીએ કહ્યું, જા તું ફરીથી તે તલાવ પાસે. અને તલાવ પાસે જાય છે તો બધા જ સ્વરૂપો ફરીથી તે કેશમાં ભીતર પધારી રહ્યા છે અને અત્યંત ભાવથી તે કેશજીને તેણે હસ્તમાં પધરાવ્યા અને મનોરથ તેનો આ રીતે શ્રી ગોકુલનાથજીએ પૂરો કર્યો. તો ગૂઢ ભાવ પ્રકટી કરતા શ્રી ગોકુલનાથજી છે. આપે આપના સ્વરૂપના પણ ગૂઢ ભાવને પ્રગટ કર્યું કે આપ કોણ છે. શ્રી વલ્લભનું જ અવર સ્વરૂપ છે. તાત તણો પ્રતિબિંબ રે રસના. અને શ્રી વલ્લભ માટે બધાયમાં ગાન થયું છે, શ્રી વલ્લભ બરનો કહા બડાઈ, જાકે રોમ રોમ પ્રતિ કોટી ગોવર્ધન રાઈ. તો શ્રી ગોકુલનાથજીએ પણ આ જ વસ્તુ આપના સ્વરૂપમાં પ્રગટ કરીને તે વૈષ્ણવને બતાવી. શ્રી ગોકુલનાથ પ્યારે કી જય, શ્રી વલ્લભાધીશ કી જય.